સાત ફેબ્રુઆરી બે હજાર ચોવીસ નેશનલ સ્કૂલ ઓફ ડ્રામા એનએસડીએ પહેલી ફેબ્રુઆરીના રોજ ભારતના અગ્રણી થિયેટર ફેસ્ટિવલ ભારત રંગ મહોત્સવનું ઉદ્ઘાટન કર્યું... સાત ફેબ્રુઆરીના રોજ શ્રી સૌરભ અનંત દ્વારા લિખિત અને દિગ્દર્શિત કનુપ્રિયા, વિહાન socio cultural wellbeing society, Bhopal, Madhya Pradesh દ્વારા છટાદાર રીતે પ્રસ્તુત કરવામાં આવી હતી. કનુપ્રિયા રાધા અને કૃષ્ણ વચ્ચેના તીવ્ર અને શાશ્વત પ્રેમની આસપાસ ફરે છે, ખાસ કરીને રાધાના પરિપ્રેક્ષ્ય અને કૃષ્ણ પ્રત્યેની તેમની ઊંડી ઝંખના પર ધ્યાન કેન્દ્રિત કરે છે. આ નાટક પ્રેમ, ઝંખના, પરમાનંદ અને રાધા દ્વારા અનુભવાયેલી ગહન ભાવનાત્મક સફરની થીમ્સનું વર્ણન કરે છે, જ્યારે તેણી કૃષ્ણ સાથેના તેના સંબંધમાં પરિપૂર્ણતાની શોધ કરે છે. આ નાટકમાં રાધાનું કનુપ્રિયામાં રૂપાંતર દર્શાવવામાં આવ્યું છે, જે તેના ઊંડા જોડાણ અને કૃષ્ણને શરણાગતિ દર્શાવે છે. જો કે તેના પ્રેમ અને સમર્પણ હોવા છતાં, રાધા પોતાને એકલા અને કૃષ્ણ પાસેથી સાંત્વનાની ઝંખના કરે છે, જે દૂર અથવા પ્રતિભાવવિહીન જણાય છે. આ નાટક પ્રેમની ગૂંચવણો અને છૂટાછેડાની પીડાની શોધ કરે છે, કારણ કે રાધા કૃષ્ણ સાથેના તેના ભૂતકાળના અનુભવોની યાદો સાથે ઝૂકી જાય છે અને તેના દુઃખ વચ્ચે આશ્વાસન શોધે છે. તીર છૂટ્યા પછી ધનુષ્યની જેમ ધ્રુજતી રાધા જેવી છબી તેની લાગણીઓની તીવ્રતા અને તેની સ્થિતિની નબળાઈ દર્શાવે છે. આઠ ફેબ્રુઆરીના રોજ સંગીત સ્વર સમ્રાજ્ઞી લિખિત પૂજ્ય વિદ્યાધર ગોખલે, શ્રી રવિન્દ્ર ખરે દ્વારા દિગ્દર્શિત ભારતનાટ્ય સંશોધન, પુણે, મહારાષ્ટ્ર દ્વારા રજૂ કરવામાં આવશે. આ નાટક જાણીતા લેખક જ્યોર્જ બર્નાર્ડ શોના વિશ્વપ્રસિદ્ધ નાટક પર આધારિત છે, પિગ્મેલિયન, જેમાંથી માય ફેર લેડીનું રૂપાંતર કરવામાં આવ્યું હતું. સંગીત સ્વર સમ્રાજ્ઞી આ નાટકમાંથી લેવામાં આવી છે અને તે ખૂબ જ સફળ મરાઠી મ્યુઝિકલ કોમર્શિયલ ડ્રામા છે. તે આ નાટકમાં તમસગીર મૈનાની શાસ્ત્રીય ગાયિકા બનવાની સફર દર્શાવે છે. એકવીસ દિવસનો ભારત રંગ મહોત્સવ ભારતના પંદર શહેરોમાં વર્કશોપ અને ચર્ચાઓ સાથે એકસો પચાસથી વધુ નાટકો રજૂ કરે છે. આ ઉત્સવ રાષ્ટ્રની જીવંત પરફોર્મિંગ કળા અને સંસ્કૃતિનું પ્રદર્શન કરે છે. ફેસ્ટિવલની પચીસમી આવૃત્તિ ખાસ મહત્વ ધરાવે છે, કારણ કે તે થિયેટરના મંત્રમુગ્ધતાની ઉજવણી કરી થિયેટરના અવાજોની વિવિધ શ્રેણીને એકસાથે લાવે છે. પ્રેક્ષકો આંતરરાષ્ટ્રીય નિર્માણ, લોક અને પરંપરાગત નાટકો, આધુનિક નાટકો, ગ્રેજ્યુએટ શોકેસ અને કોલેજિયન શેરી નાટકો સહિત નાટ્ય સ્વરૂપોની આકર્ષક શ્રેણીની અપેક્ષા રાખી શકે છે.
આ ઉત્સવ મુંબઈ, પુણે, ભુજ, વિજયવાડા, જોધપુર, ડિબ્રુગઢ, ભુવનેશ્વર, પટના, રામનગર અને શ્રીનગરમાં સમાંતર સ્થળો પર પ્રગટ થાય છે, જે થિયેટરની પરિવર્તનશીલ શક્તિની રાષ્ટ્રવ્યાપી ઉજવણીની ખાતરી આપે છે. આ વર્ષે એનએસડીએ એશિયાના પ્રથમ વૈશ્વિક થિયેટર બજારને સ્થાપિત કરવાનો ઉદ્દેશ્ય ધરાવતી નવીન પહેલ રંગહાટ રજૂ કરી છે. રંગહાટ થિયેટર કલાકારો, પ્રોગ્રામરો, આશ્રયદાતાઓ અને સમર્થકો માટે છુપી પ્રતિભા શોધવા, આંતરરાષ્ટ્રીય પ્રોજેક્ટ્સનું પ્રદર્શન કરવા અને સર્જનાત્મક તેમજ નાણાકીય ભાગીદારીને પ્રોત્સાહન આપવા માટે એક પ્લેટફોર્મ તરીકે સેવા આપે છે. સહભાગીઓ વ્યાપક પ્રેક્ષકોના સંપર્કમાં આવે છે, સંભવિત સહયોગી સાહસોની સુવિધા આપે છે અને વૈશ્વિક થિયેટર લેન્ડસ્કેપને ઉત્સાહિત કરે છે. સ્ટેજ ઉપરાંત બીઆરએમ સમૃદ્ધ અનુભવોની ભરપૂર તક આપે છે. સમાંતર પ્રદર્શનો, દિગ્દર્શક પ્રેક્ષકોના સંવાદો, ચર્ચાઓ અને પરિસંવાદો થિયેટરના વિવિધ પાસાઓનું અન્વેષણ કરે છે, ઉત્તેજક વાર્તાલાપ અને આંતરદૃષ્ટિ ફેલાવે છે. પ્રતિભાગીઓ અનુભવી ચિકિત્સકો સાથે માસ્ટરક્લાસમાં જોડાઈ શકે છે, વાઇબ્રન્ટ રંગહાટમાં પોતાને લીન કરી શકે છે અને ફૂડ બજારમાં વિવિધ પ્રકારની તકોનું અન્વેષણ કરી શકે છે, જેનાથી થિયેટરની ભાવના તેમને સંપૂર્ણ રીતે મોહિત કરી શકે છે.